સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારોને સાંત્વના પાઠવવામાં આવી. રત્ન કલાકાર હિત રક્ષક સમિતિના કાર્યકર્તાઓએ માનગઢ ચોક ખાતે એકઠા થયા હતા અને જેમાં રત્ન કલાકારોનું હિત સર્વોપરી અને મંદીના કપરા સમયમાં અમે તમારી સાથે છીએના પોસ્ટરો હાથમાં લઈ અને રત્ન કલાકારોને સહાનુભૂતિ દર્શાવી. આ દિવસો પણ ચાલ્યા જશે, સમય થોડો સમય આપો, આપણું જીવન અમૂલ્ય છે, આત્મહત્યા કોઈ ઉકેલ નથી તેવા બેનરો લઈ અને કોંગ્રેસે દેખાવો કર્યો. અલગ અલગ સ્લોગન હાથમાં લઈ અને કોંગ્રેસે રત્ન કલાકારોને સાંત્વના પાઠવી. હાલ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે ત્યારે રત્ન કલાકારના આપઘાતના કિસ્સાઓ પણ સામે આવતા હોય છે. આ કપરા સમયમાં રત્ન કલાકારોની પડખે કોંગ્રેસ આવી અને ઊભી રહી છે.
આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકારો માટે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે મિની બજાર ખાતે. કે હાલ જે સમય ચાલી રહ્યો છે, મંદીનો સમય છે, એની અંદર જે પ્રમાણે રત્ન કલાકારોને કામ છૂટી રહ્યા છે અને એના કારણે આર્થિક સંકળામણમાં આવી અને કોઈ અગમ્ય કારણોસર ન ભરવાના પગલાં ભરી અને આત્મહત્યા તરફ જ્યારે રત્ન કલાકારો વળી રહ્યા છે ત્યારે એને જોમ અને જુસ્સો આવે અને જે આ સમય છે, ખરાબ સમય છે, એ પણ આગળ જતા વયો જાય અને સારો સમય આવશે એ માટે આજે આ જનજાગૃતિ કાર્યક્રમ છે. વિવિધ પ્રકારના પ્લે કાર્ડ સાથે કે આ જે સમય નબળો છે, તમે નબળા નથી, આ સમય પણ વયો જશે, આવનારા સફળતાના દિવસો આવી રહ્યા છે ના પ્લે કાર્ડ પ્રદર્શિત કરીને આ કાર્યક્રમ કરવામાં આવેલો છે. અને સાથે સાથે ખાસ કરી અને સરકારશ્રી પાસે પણ અમારી માંગણી છે કે જે રત્ન કલાકારો છે એની કોઈપણ જગ્યાએ નોંધણી કરવામાં નથી આવતી, તો બાંધકામ ઉદ્યોગમાં જે પ્રમાણે નોંધણી કરવામાં આવે છે એ રીતે બાંધકામ શ્રમિક કલ્યાણ બોર્ડની જેમ રત્ન કલાકાર બોર્ડ બનાવવામાં આવે.